થાય છે તો અત્યારે નારી શક્તિ એટલી આગળ છે અને આપણે એમાં જો ખંભાળિયાની અંદર એક જાણીતું આપણું નામ છે પ્રજ્ઞાબેન ઈછુડા, જે ગર્લ્સ હાઈસ્કૂલના એક્સ પ્રિન્સિપલ રહી ચૂક્યા છે. આપણે એને ઇન્વાઇટ કરશું અને આપણે બધાને મોટિવેશન મળે એવી એની હંમેશા એવી શુભકામનાઓ હોય કે જ્યારે પણ આપણે કાંઈ પણ થાય કે આપણે કાંઈ પણ કરવું છે તો એમાં પ્રજ્ઞા માસી આગળ જ હોય. એ આમ તો મારા માસી છે, પણ એ મેમ આગળ જ હોય બધેમાં દીકરીઓને મોટિવેશન માટે અને દીકરીઓને હંમેશા નારી શક્તિને આગળ વધતા જોઈને ખૂબ એને ગર્વનો અનુભવ થાય છે.
ગૌરવ અને આનંદ બે વસ્તુ એકી સાથે ફીલ કરી શકાય ક્યારે? પોતાનું હોય ત્યારે નહીં, પણ એક સ્ત્રી સશક્તિકરણ ના ભાગરૂપે કહી શકાય એવો નેચરોનો મોલ જે અહીંયા છે એના વ્યવસ્થાપક તરીકે શ્રી જાનકીબેન, શ્રી લાખીબેન, શ્રી ટપુબેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. ખભે ખભો મિલાવીને સાહસ કરી શકીએ એ વાતને આજે ચરિતાર્થ આપણે આ મોલમાં બેઠા છીએ એના તમામ સાક્ષી છીએ. નારી શું ન કરી શકે? શક્તિનું ઉદાહરણ ક્યારે આપ્યું છે? હે, નારી એક સ્ત્રી છે એ ઘરને લેવ લેવલ ટૂંકું હોય એમ બોટમ પર લઈ જાય છે. તો ખાલી ભણીને લઈ જઈ શકાય છે? ન, મારી દ્રષ્ટિએ ભણવું પર્યાપ્ત છે, જરૂરી છે, પણ એના માટે જીવન દ્રષ્ટાંત હું જાનકીબેનનું આપને આપીશ. તમે જુઓ છો, ઘરકામ, ખેતીકામ, બાળકો, જોઈન્ટ ફેમિલી અને ભેંસો, આ બધું કામ કરતા સમયની સાથે નેચરોના મોલમાં હાજર રહી અને આજે આટલી બધી પ્રોગ્રેસ કરી છે, તો સ્ત્રી ધારે તો શું ન કરી શકે? એ સશક્તિકરણનું પ્રથમ પગથિયું હું જાનકીબેન, લાખીબેન અને ટપુબેનના માધ્યમથી આપને સમજાવવાની કોશિશ કરીશ.
Thank you ma'am.
વ્યક્તિ વિશેષ હંમેશા ક્યારે બને છે? એને કોઈ પ્લેટફોર્મ મળે, કોઈ સ્ટેજ મળે ત્યારે એના જે વ્યક્તિગત વિચારો છે એ ઉન્મત્ત બને કે આજે આપણને જે વિચારો જાનકીબેને આપ્યા છે, જે મોલમાં વસ્તુ શું છે, આપણે બધું કરીએ છીએ, આ બધું જ ટીપટોપ થવાની પ્રક્રિયા છે, આપણે કરીએ છીએ, પણ એ કેમિકલ સાથે નુકસાન હોય છે. જ્યારે આ માટી પદ્ધતિની પ્રક્રિયા એવી છે કે તમે સૌંદર્યમાં પણ તમે તમારા શારીરિક સૌંદર્યને ઓપ આપી શકો, સાથે સાથે એ નિખાર આપે છે અને તમને હે જે કેમિકલ છે એ હોતું નથી, એટલે નુકસાન પણ નથી કરતું. કમાવાના માધ્યમ ઘણા છે, હે, પણ તમે જ્યારે પગભર થવાનો નિર્ણય કરો ત્યારે તમને ઘણા બધા પ્લેટફોર્મ મળશે. ત્યારે તમે તમારા માઇન્ડથી ડિસાઈડ નહીં કરી શકો, મને અહીંયા જવું છે, મને અહીંયા જવું છે, આમ કરું તો મને પ્લેટફોર્મ સારું મળે, આમ કરું તો નહીં. કોઈ પણ એક વિચાર, એક પરિસ્થિતિ અને આપણો એક નિર્ણય નક્કી કરી લેવાનો કે હું જે કાંઈ કરીશ તે શ્રેષ્ઠ હશે, કરીને દેખાડીશ તે સર્વશ્રેષ્ઠ હશે, અને મારું ફ્યુચર જ્યારે લોકો જોશે ત્યારે મારા પાંચ ઉદાહરણ લોકો આપશે. જેમ હું જાનકીબેનનું તમને આપું છું ને, એમ તમે તમારા ચહેરામાં હું દરેકને જાનકીબેન, ટપુબેન અને લાખીબેન જોઉં છું કે આવતા દિવસોમાંથી આ લોકો પણ અહીંયાના પ્લેટફોર્મ પર ઊભા હશે અને એની સામે આવી જ રીતે દીકરીઓનો વર્ગ હશે. એટલે પગભર બનવું, સક્ષમ બનવું અને દુનિયાને કાંઈક આપવું છે. એક નારી શક્તિના ઉજાગર પાત્ર તરીકે લોકોને સમજ આપવી છે કે સ્ત્રી સામાન્ય નથી, ઘરના કામ સાથે, બાળકોની જવાબદારી સાથે, કોઈ જવાબદારીમાંથી મુક્ત નહીં થઈ અને ઘરને શ્રેષ્ઠ કેમ કરવું, પરિવારને એક ઉન્નત કક્ષાએ લઈ જઈ બાળકોનું ફ્યુચર કઈ રીતે બહુ સારું પ્રોગ્રેસદાયક બનાવવું, એ સ્ત્રી શક્તિનું ઉદાહરણ છે. એટલે જ ભગવાને કદાચ આપણને શક્તિનું બિરુદ આપ્યું છે, પુરુષને નથી આપ્યું. એ આપણી સક્ષમ જ છે, કામ આપણા જેટલું જ કરે છે. શક્તિ એટલે એક બધા જ પોઝિટિવિટી, સંચાર સમુદાયનો સંચય. આપણે જે કરી શકીએ ને એ કોઈ ન કરી શકે, પણ આપણે આપણા વિચારને એક યોગ્ય જગ્યાએ સ્થિર કરી સારું શું અને નઠારું શું એમની ભાવના સાથે આપણે આપણે શું કરી શકશું. એક સામાન્ય એક્ઝામ્પલ આપીશ. બે બાળકો સાયન્સ કરતા હોય છે. એકના માવતરનો એ જ આગ્રહ છે કે મારું બાળક સાયન્સ કરી અને ડૉક્ટર બને. બીજાના ખેતીપુત્ર છે, એમનો પણ એ જ આગ્રહ છે કે મારું બાળક સાયન્સ કરી અને ડૉક્ટર બને. એકના કંઈક થોડું થોડું ભણેલા છે, એકના તો ના કહી શકાય અથવા વાંચી લખી શકે, સહી કરી શકે એટલું ભણેલા છે. એમનો વિચાર શું કામ સાયન્સ કરાવીને ડૉક્ટર બનાવવાનો છે? એમની પાછળનું એનું એક જ એમ છે, મેં જે વેદના કરી છે, મેં જે દુઃખ સહન કર્યા છે, મેં જે ઢસડા કર્યા છે, એ મારા સંતાનને નેવર ક્યારેય ન કરવા પડે.
હમ મારા બાળકો ના કરે.
એના માટે એ પોતાના મોશોખને ગીરવો મૂકશે, એમના ઢસડા છે એ ચાર ગણા વધારશે, પોતાના ફ્યુચરનું ભવિષ્ય સારું જાય એના માટે.
હમ
પણ એને સમજ આપવા માટે કોઈ પ્લેટફોર્મ જોઈએ, ત્યારે એ મારા જેવા ભણેલા માણસો પાસે અથવા બુદ્ધિજીવી માણસો પાસે જશે કે મારું બાળક હોશિયાર છે, હું આટલો ખર્ચો કરી શકું એમ છું, તો એને હું શું સાયન્સ કરાવી શકું? મારે તો ડૉક્ટર બનાવવાની ઈચ્છા છે.
એટલે સારો બુદ્ધિજીવી વર્ગ હશે કે તમારા આ પ્રશ્નને અમે આવકારીએ છીએ. તમારો વિચાર બહુ જ સારો છે કે તમે ભણેલા નથી પણ તમારા સંતાન માટે તમારે કાંઈક કરવું છે કે એના ચાર પેઢી સુધીનું એ સુખ તમે એને આપવા માટે આજે આ સ્ટેજે આ પ્રશ્ન કરો છો. જ્યારે મારા જેવા શિક્ષણવિદ માણસ પાસે આવશે એટલે હું પેલો પ્રશ્ન એમ કરીશ, બહુ સારો વિચાર છે તમારો, કરવું જ જોઈએ, એના માટે તમે કેપેબલ ના હોય કે હોય એ પછીનો પ્રશ્ન છે, પણ તમારા બાળકની કેપેબિલિટી તમે વિચારી છે?
હમ
તમે પૈસો ખર્ચી નાખશો, એને પ્લેટફોર્મ આપશો, ટીચરો એમની મહેનત કરશે, પણ બાળકની જે વૈચારિક પ્રક્રિયા છે એ ડૉક્ટર બનવા પૂરતી પર્યાપ્ત છે?
છે.
કારણ કે એ લોકોને તો એવું મગજમાં નથી, એને તો એક જ ધૂન છે કે અમે જે સહન કર્યું છે મારા સંતાનને ના કરવું. ત્યાર પછી એની કેપેબિલિટી વિચારી અમે એને બીજો રાહ ચીંધીએ કે આ તમારું બાળક આટલા ક્રાઇટેરિયાની અંદર છે તો તમે એને આ કોર્સ કરાવો. ડૉક્ટર બનીને પગનિર્ભર થઈ શકાય છે, એક સારું સ્ટેજ મળે છે. એ જ વસ્તુ ડૉક્ટર વગર પણ સમાજના શ્રેષ્ઠી, સારા નાગરિક, કોઈ એવી ધંધાની પ્રક્રિયા છે, કોઈ દાખલા તરીકે એને ઇલેક્ટ્રિક લાઇનમાં રસ છે તો એને આઈટીઆઈ કરાવી, એને ઇલેક્ટ્રિકનો કોર્સ કરાવી અને જીઈબીમાં એપ્રેન્ટિસનું ફોર્મ ભરાવી તમે એમાં એડ કરો, કારણ કે તમારા બાળકની ક્ષમતા છે. પણ એ પગભર થશે પણ એની કેપેબિલિટી ડૉક્ટર જેટલી નથી. એટલે આ વસ્તુ જ્યારે આપણે આપણી કાબેલિયત, કાબેલિયત એટલે મારી નિપુણતા શેમાં છે એ મારે જોવું જોઈએ. આજે તમે બધી જ બહેનો બેઠી છો એ તમારી વ્યક્તિગત નિપુણતાને તમે પારખી શક્યા છો કે હું આ ક્ષેત્રમાં જંપલાવીશ એટલે આમાં વન હંડ્રેડ હીરો થઈને બહાર નીકળીશ અને મારે બીજા સો હીરા તૈયાર કરવાના છે, બરાબર છે?
આગળ વધીશ, નીકળીશ. હમ
એટલે તમને જ્યારે કોઈ પણ સ્ટેજ મળે ત્યારે તમારી ફર્સ્ટ ટાઈમ કેપેબિલિટી પહેલાં વિચારજો. મેં કર્યું એ તમે કરી શકો, તમે કર્યું, જાનકીબેન કરે છે આજે, ભલે મારી પાસે એજ્યુકેશન છે, મારી પાસે સ્ટેજ છે, મારી સમાજમાં નામના છે, પણ જાનકીબેન કરે હું ના કરી શકું, એનામાં એ આવડત છે. એટલે આવડતને પારખતા શીખી જશું તો એને જે સ્ટેજ અને પ્લેટફોર્મ આપવાનું છે એ આપી એને તમે સરસ મજાનું કંડારી અને ચમકતા હીરાને એ સ્ટેન્ડ વચ્ચે બેસાડી દો, એટલે એ કામમાં તમે પરફેક્ટ બની શકો, નિપુણ બની શકો. આજે તમને સર્ટિફિકેટ એમને એમ નહીં મળી જાય, તમે એ પ્લેટફોર્મમાં માહિર થઈ ગયા છો, આ કામમાં માહિર થઈ ગયા છો.
હમ માહિર થઈ ગયા છે.
એટલે જે બહેનો આજે આ મોલની અંદર સર્ટિફિકેટ મેળવવા માટે પર્યાપ્ત થયા છો એ બધાને સૌથી પ્રથમ મારા હૃદયથી અભિનંદન. અને હજુ તમે વધારે ને વધારે પ્રગતિ કરી તમારું એક અલગ પ્લેટફોર્મ બનાવી અને તમારા પેરેન્ટ્સની ઇજ્જતથી તો ઓળખાવ, એ તમારા માટે પ્રાઉડ, બરાબર છે, ગૌરવ છે, પણ તમારી વ્યક્તિગત એક ઇમેજ ઊભી કરી, જેમ જાનકીબેન ટપુબેન, લાખીબેન, આવું કેવું પડે ને?
હમ
કોનો મોલ? તો કે જાનકીબેનનો, લાખીબેનનો. રાજકોટમાં કોનો મોલ? તો કે ટપુબેનનો. એમ આપણી એક વ્યક્તિગત પહેચાન બનાવી, સ્વનિર્ભર કરી અને આપણે આપણા પરિવારને ઊંચા લેવલ પર લઈ જઈએ. અને ખાસ તો ફોર્થ જનરેશન જ્યારે આપણે જ્યાં ગોઠવાશું ત્યાં આપણા જનરેશનની જિંદગી કાંઈક બનાવી શકીએ. અને જે ઢસરડા, દેશી ભાષામાં ઢસરડા કહે, એ ઢસરડા નહીં પણ સ્ટેટસ સાથેની લાઈફ. હે, કોટ પેન્ટ પહેરીને મેમ ઊભા છે, મને એવા રૂપાળા ગમે છે ને એવા લાગે છે, શું કામ? એનું સ્ટેટસ છે. જાનકીબેન આપણા પારિવારિક ડ્રેસમાં, જે ખરેખર આયરાણીનો ડ્રેસ છે, અને આયરાણીના ડ્રેસ સાથે દોહનની પ્રક્રિયા કરી, ખેતીકામ કરી એક અલગ પ્લેટફોર્મ બનાવ્યું છે. તો સ્ત્રી સશક્તિકરણના ત્રણેય બહેનો ઉદાહરણ છે. તમે સામે બેઠા છો એમના ઉદાહરણ છો. ભવિષ્ય તમારું ઉજ્જવળ બને, વધુ ને વધુ પ્રગતિ કરો. આ તકે મને બોલાવી અને એક પ્લેટફોર્મ માધ્યમ આપ્યું અને મને પણ તમને મળીને તમારામાંથી એક કાંઈક કરવું છે એવી ભાવના સાથે વધારે સમય નહીં લેતા તમે મને સાંભળી સમય આપ્યો એ બદલ જાનકીબેન, ટપુબેન, લાખીબેન, આપ શ્રી બહેનો અને તમામ આયોજકોનો આભાર માની મારી વાતને વિરામ આપી ફરીને મળશું ત્યારે નવા વિચાર સાથે, નવી વાત સાથે. એવરી.